તો મિત્ર, આજે છે ફાઇનલી રવિવાર. તો આજે આપણે નક્કી કર્યું કે ગમે ત્યાં ફરવા જવું છે. બહુ વિચાર્યું પછી યાદ આવ્યું કે ચાલો પુષ્પા ટુ ફિલ્મ જોવા જઈએ. તો પુષ્પા ટુ ફિલ્મ જોવા માટે આપણે નાહી ધોઈને હાથે હજામત કરીને બાબલા જેવા તૈયાર થઈને બેસી ગયા છીએ. હવે મોબાઈલમાં સર્ચ મારી તો પુષ્પાની ટિકિટ છે ત્રણસો રૂપિયા અને આપણા ખીચામાં છે મૂળ છે દોઢસો રૂપિયા. તો આપણો પુષ્પા ટુ ફિલ્મ જોવા જવાનો પ્લાન થાય છે પોસ્ટપોન. હવે નક્કી કર્યું છે એટલે બહાર તો ફરવા જવું જ છે. એટલે આપણે નક્કી કર્યું કે ચાલો ગાડી લઈને નીકળીએ, જ્યાં મન ફાવે ત્યાં જઈ આવશું. એટલે ભાઈ ચશ્મા બશ્મા ચડાવીને બાબલા જેવા તૈયાર થઈને નીકળે છે. પુષ્પા ઝુકેગા નહીં ઓર ભાઈ રૂકેગા નહીં. ભાઈ તરત ગાડીમાં ટાંકી પેટ્રોલની ખોલવા ગયા હતા. ગાડીમાંથી અવાજ આવ્યો, લુખ્ખા તું ચિંતા ના કર, આજે તારી હું લાજ રાખીશ, તને હેરાન નહીં કરું. એટલે ભાઈના કોન્ફિડન્ટ વધી ગયો. એટલે પેટ્રોલ ચેક કર્યા ગાડી લઈને નીકળી પડ્યા. જેવા ગાડી લઈને નીકળ્યા ત્યાં ખબર પડી કે વાહે ઘરવાળી પણ ટીંગાઈ ગઈ છે હારે આવવા માટે. તો આપણે એક છોકરી અને ઘરવાળીને લઈને નીકળી પડ્યા. આહા, જોવો તો ખરી અમારા નાળામાં કેવા રંગબેરંગી ચિત્તડા દોડ્યા છે. ચિત્તડા જોઈને મારી છોકરી તો બહુ ખુશ થઈ ગઈ, એને મજા આવી ગઈ. હવે મજા આવે જ તેને, બાપાના ખિસ્સામાં ભલે ને રૂપિયો ન હોય પણ ફરવાનું તો જો બીએમડબલ્યુ ગાડીમાં રખડતી હોય એ રીતે. આહા, સામે નત નવા માણસો મળતા જાય છે ને ભાઈની ગાડી ટોપે ટોપમાં હાલતી જાય છે. થોડીક ગાડી ચલાવ્યા પછી વિચાર કર્યો, ભાઈ ફરવા ક્યાં જવું, ગાડી લઈને તો નીકળે તો પડ્યા રેઢિયા ઢોરની જેમ. જેવા નીકળ્યા એટલે યાદ આવ્યું કે ચાલો ને ભાઈ સત્યાવીસ કિલોમીટર દૂર ગરીબ શાહ દાદાની દરગાહ છે, ત્યાં દુઆ સલામ કરતા આવીએ ને ગરીબ શાહ બાપુ આગળ દુઆ કરતા આવીએ કે આ ખાલી પાકીટ ભરાઈ જાય. બહુ ગાડી ચલાવ્યા બાદ ફાઇનલી આપણા ગરીબ શાહ દાદાની દરગાહે પોગી ગયા છીએ. આપણને ગેટ બતાવી ગયો છે ને ગેટની અંદર જવા માટેની તૈયારી છે. તો આ અંદર જોઈએ તો આપણા સગાવાલા ભાઈઓ પણ અંદર આવીને અગાઉથી બેઠેલા છે. આપણે ગેટ ઉપર ગાડી પાર્ક કરી દીધી, ઘોડી ચડાવી દીધી ને ભાઈએ ગાડી ઉપરથી ઉતરી ગયા છે. હવે અમારો પરિવાર જો ફતુક ફતુક હાલવા માંડ્યો છે ને આપણે દરગાહની અંદર જઈએ છીએ. હા હા, આમ તો જુઓ છોકરીની માં તો આમ જો ફૂલે કે ચડી છે, કોઈ દી ફરવા બહાર કાઢી જ નથી, આ પહેલી વાર નીકળી હોય એવું લાગે છે ભાઈ. આગેથી મને આવતા જોઈ આ બાપુ ચોંકી ગયા, આ લુખ્ખો પાછો આજે આવ્યો છે, નક્કી આ કાંઈક નવું નવું માંગવા આવ્યો છે મફત્યો. આપણે ગરીબ શાહ દાદાની દરગાહનો આખો વિડીયો ઉતારીએ છીએ ને બધા આપણી સામું જોયા રાખે છે, ગુટુર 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 દેખતે હો ક્યાં. અરે બાપા, આપણે દુઆ સલામ કરવા આવ્યા છે, દરગાહની અંદર પહોંચી ગયા છે. ગરીબ શાહ દાદા આગળ દુઆ માંગી લીધી, અંદર દુઆ સલામ કરી લીધા અને પાકેટ ભરાઈ જાય એવી દુઆ એવું માંગી છે. દુઆ માંગીને જેવો હું બહાર આવ્યો ને ફરતો દ્રશ્યનો વિડીયો ઉતારતો તો મને યાદ આવ્યું કે આ તો સિહોર ગામ, મારા હાહરાનું ગામ. ચાલો, ઘણા વર્ષો પહેલાં મારા હાહરાએ મારી હારે ચીટિંગ કરી હતી કે એની ગાય જેવી દીકરી કહીને મને સિંહણ જેવી બટકાવી હતી, તો આજે એનો પણ હું બદલો લેતો જાઉં.
આવું હજુ મનમાં જ વિચારતો હતો તા મારી છોકરી મારો મનનો હરખ જોઈને સમજી ગઈ કે મારા બાપા નક્કી મારા મામાનું બેગડું બેહાડવાના હોય એવું વિચારતા હોય એવું લાગે છે. તરત દોડીને એની માને કહેવા ગઈ. એટલે જેવા આપણે એ કહેવા જઈએ પહેલાં આપણે બહાર નીકળ્યા તા બકરો મને જોઈ ગયો. મને કે કા લુખ્ખા, તું અહીંયા પાછો માંગવા આવી ગયો? બકરો પણ સાલો મને સમજી ગયો. આ બધા પહેલેથી મને ઓળખતા હોય ને એવું લાગે છે. એટલે આપણે કાંઈ પાછું વળીને જોયા વગર બકરાનું કાંઈ માન્યા નહીં ને આપણે ફટ દઈને પરેડે ગાડી ભગાડી. બકરો મને ઠેઠ સુધી બહાર સુધી મૂકવા આવ્યો, શેઠ ગેઠે મૂકી ગયો કે આ લુખ્ખો નક્કી કાંક લઈને જ જાહે આજે. બહાર આવીને જેવું મારી ઘરવાળીને કીધું કે ચાલો આપણે તાર મમ્મીના ઘરે જઈએ છીએ, તા તો મારી ઘરવાળીને મારી છોકરી બે રાજીના રેડ થઈ જાય. એને એમ હતું મને ફરવા લઈ જાય છે, પણ એને શું ખબર હોય કે આ ગયા ગયા વખતનો બદલો લેવા ભાઈ જાય છે આજે. આજે તો નક્કી બદલો લઈને આવવાનું છે. ભાઈના મનમાં હરખ હતો, બાઈના મનમાં હરખ હતો ને છોકરી મનમાં મનમાં દાંત કાઢતી હતી. એ અમે ગાડીને કિક મારીને તા હાલતા થઈ ગયા હો ભાઈ. ત્યાંથી થોડીક ગાડી ફાસ્ટ ચલાવી તા મારે હાહુનું ઘર આવી ગયું. એ ડુંગરો બતાવી ગયો ને સામે મકાન બતાવી ગયું. મારા ઘરવાળીને ખુશીનો પાર ન રહ્યો ને છોકરી રાજીના રેડ થઈ ગઈ કે મામાના ઘરે મારા બાપા પહેલી વાર ફરવા લાવ્યા. ભાઈ ભાઈ આમ જોયું તો જો પહેલેથી જ લેણિયાતવાળા ઘરે આવીને ઊભા હતા. પછી ખબર પડી આ લેણિયાતવાળા નહીં, આ તો ભાઈ સિંગપાક લેવાવાળા ગ્રાહક આવીને ઊભા હતા. સિંગપાકની લારી ભરાતી હતી એટલે બધા બહાર વાટે ઊભા હતા. ભાઈ આપણે નક્કી કરીને આવ્યા છીએ કે આજે તો ભાઈ માં હાળાનું બેગડું બેહાડીને જવાનું છે. એટલે બધો સિંગપાક હું ધ્યાનથી જોઉં છું કે કયો કયો હારો બનાવ્યો મારા બટાએ, બરાબર એ બધો ભરીને લઈને જવાનું થાય છે. મારો હાળો ધીમે ધીમે લારીમાં બધો સિંગપાક ગોઠવતો હતો ને અંદર બધા પડીકા વાળીને બહાર આપતો હતો. ત્યાં મેં મારી ઘરવાળીને કીધું કે જલ્દી જલ્દી તું આ સિંગપાકનો થેલો ભરી લે એટલે આપણે ઘરે ખાવા કામ આવશે. મારા હાળાને મનમાં થયું કે આ મારો બનેવી આવ્યો છે, નક્કી આ બધા કુંડલા ભરી જાય, એટલે એ ફટાફટ લારી ગોઠવવા માંડ્યો. અમારા બે વચ્ચે મહાભારત જેવું યુદ્ધ સર્જાયું કે કોણ પહેલાં લારી ભરે કે હું થેલો ભરું. એ લારી ભરે ને હું થેલો ભરું, એ લારી ભરે ને હું થેલો ભરું. આખીરકાર મેં થેલો ભરી લીધો એટલે મારો હાળો ઓચિંતાનો ઉદાસ થઈ ગયો ને નિરાશ થઈ ગયો. પણ એની ઉદાસી અને માયુસી જોઈને આપણે મનમાં સહેજે એકવાર પણ વિચાર ન લાવ્યા, કારણ કે આપણે છેતર્યા તેનો બદલો લેવાનો જ હતો ફાઇનલ. એ રોતો રોતો ઘરમાં વયો ગયો ને આપણે હસતા મોઢે થેલો ભરી લીધો. ભાઈએ સિંગપાકનો આખો થેલો ભરી લીધો છે. મારો હાળો અંદર બિચારો મૂંઝાતો હતો કે મારા બંને આવીને થેલો ભરીને વૈયાઈ ગયા છે. પણ આપણે તો ભાઈ ગયા વર્ષનો બદલો લેવાનો હતો કે ભાઈ ગાય જેવી દીકરી કહીને સિંહણ જેવી બટકાવી હતી, એટલે આજે પૂરેપૂરો બદલો લઈ લીધો છે. ભાઈ ગાડી કાઢે છે ને હવે ભાવનગર તરફ રવાના થાય છે.
આ હા, સિહોરના ખાડા ખબૂચિયા તો જો. માંડ માંડ ગાડી આપણે કાઢીને ભાવનગર તરફ આવતા હતા તા પાછળથી મારી ઘરવાળી બોલે કે અહીંયા ઠેઠ આવ્યા છે તો આપણે યાસીન પીર બાપુએ પણ જતા આવીએ. તો ભાઈ એ ન્યા દુઆ ફળી તો તમારું પાકીટ સો ટકા ભરાઈ જાય. એટલે આપણે લાલચમાં ને લાલચમાં મેં કીધું ઓકે, કોઈ ગાંડી ચિંતા ન કર, તને ન્યાય લઈ જાવ. એટલે આપણે ફટ દઈને ગાડી યાસીન પીર બાપુ તરફ ધકેલી મૂકી. ફાઇનલી વરતેજ આપણે યાસીન પીર બાપુની દરગાહે પહોંચી ગયા છીએ. બાપ દીકરી હાલતા થયા છીએ ને એની માં વાહે વાહે કેમેરામાં મોબાઈલ લઈને હાલી આવે છે. એનું મોઢું કેમેરાની અંદર છે કે કોઈ આ એકાદા ઝાડવાળા ભટકેને ભોળું ફોડી ન નાખે તો સારું. પણ યાસીન પીર બાપુની દુઆથી એવું કાંઈ થયું નહીં. અહીંયા લાટ બધા માણસો છે, અમને જોવે છે કે આ ગાંડા અહીંયા ફરવા આવી નીકળ્યા છે, આવા ન આવતો તો સારું છે. પણ હવે શું કરે બિચારા, અમને કાઢી તો મુકાશે નહીં. આપણે અહીંયા આવી ગયા છે, બધા છોકરા રમે છે ને આપણે યાસીન પીર બાપુ પાસે દુઆ માંગીએ, ભાઈ ખાલી પાકીટ લઈને આવ્યા છે, તમે હવે અમને ભરી દેજો. દુઆ સલામ કરીને જેવા બહાર નીકળ્યા તો મારી છોકરી ચાંદો જોઈ ગઈ. ચાંદો જોઈને કે પપ્પા મારે એ લાડવો ખાવો છે. મેં તું બટાઈને લાડવો ન કહેવાય ને ચાંદો કહેવાય. એવું હજી છોકરીને સમજાવતો તો મારી ઘરવાળી પાછળથી કૂદીને કે દાંત કાઢતી કાઢતી આવીને ગાડીની વાહે ચડીને બેસી ગઈ. છોકરી કે પપ્પા ગમે એ થાય લાડવો આજે મારે ખાવો જ છે. કીધું કોઈ વાંધો નહીં. છોકરીની જીદ સામે એનો બાપ હારી ગયો. એ કીધું હાલ આજે તને એ લાડવો ખવડાવી જ દઉં. એટલે આપણે ચાંદા તરફ આગળ વધ્યા. ગાડી ફૂલ ફાસ્ટ ભગાડી. જેમ જેમ ગાડી ભગાડું એમ ચાંદો આગો જતો જાય, જેમ જેમ ગાડી ભગાડું ચાંદો આગો જતો જાય. એટલામાં મને ભૂખ લાગી ગઈ ભાઈ. તો છોકરીએ ખાવાનું નામ લીધું તો ભાઈ મને પણ ભૂખ લાગી ગઈ. એટલે આપણે વિચાર્યું કે અહીંયા રંગોલી પાર્ક નજીકમાં છે, આવ્યા છે તો પનીરની સબ્જી થોડી ઘણી દાબતા જઈએ. બે ત્રણ લોંદા આપણે લઈશું ને બે ત્રણ લોંદા આપણી ઘરવાળી લેહે. પણ જેવી રંગોલી પાર્ક આગળ આપણે ગાડી લઈ ગયા ને ત્યાં હજી ટેકવતો તો તા અંદરથી અવાજ આવ્યો કે આ મંચુરિયન જેવું ડાચું છે, તારે પનીર ટિક્કાની સબ્જી ખાવાનો ક્યાં ઓકાત છે, તારી મેગીની ઓકાત છે. મંચુરિયન જેવું ડાચું લઈને દોડ્યો આવ્યો. એક વાર પર માથે મેં વિચાર્યું કે યાર આને ખબર કેમ પડી ગઈ મારી મંચુરિયન જેવી શકલ છે. બે વાર કેમેરો મોબાઈલનો ચાલુ કરીને મેં જોઈ લીધું, પણ ખરેખર મંચુરિયન હારે સેમ ટુ સેમ મારી શકલ મેચ થતી હતી. પછી મને થયું કે ભાઈ ગયા જન્મમાં કોઈ ચાઇનામાં મારો ભાઈ આપણીથી દૂર થઈ ગયો હશે, એટલે એવું વિચારીને આપણી ગાડી ત્યાંથી હકાલી મૂકી. આપણે ફાઇનલી ચાંદાનો પીછો કરતાં કરતાં નારી ચોકડી પહોંચી ગયા. ત્યાં ત્યાં પહોંચતા જ મને યાદ આવ્યું કે મારી ઘરવાળીએ બે દી પહેલાં માણે મેણું માર્યું હતું મને કે ભાઈ ગામના વર વિદેશ ફરવા લઈ જાય, તમે તો ભારત સરકારે કરોડોના ખર્ચે બનાવ્યો દેસાઈનગરનો પુલ પણ જોવા નથી લઈ જતા. તો મેં કીધું વિચાર્યું કે ચાલ ગાંડીના જે દેસાઈનગરનો પુલ બતાડી દઉં, ભલે ત્યાં બે ત્રણ ભૂસકા મારી લે ને હારવાર ચેકય કરી લે કે પુલ કેવો છે.
આપણે ગાડી પુલની માથે ચડાવી દીધી ને રમરમાટી ચલાવતા હતા. આગળ ભાઈ ખટેરો હતો ને પાછળ આપણે હતા, આગળ ખટેરો હતો ને પાછળ આપણે હતા. એ સામે ચાંદો હતો ને મારી છોકરીને લાડવો ખાવાનું મન થતું હતું. હવે એ લાડવો તો એને ખવડાવવા શકે એમ હતા નહીં આપણે ભાઈ કેપેસિટી. એટલે મનમાં ને મનમાં વિચાર્યું કે સાંદા જેવું આવે હું. હવે મનમાં પાછો વિચાર આવ્યો કે સાંદા જેવો પીઝો આવે. એટલે આપણે ગાડી પછી લઈ લીધી કે પીઝાવાળો રેસ્ટોરન્ટવાળો ક્યાંક આવતો હોય તો છોકરીને પીઝો ચાંદો કહીને ખવડાવી દઈએ એવી ગણતરી હતી. પુલની વચ્ચોવચ્ચ જેવા પહોંચ્યા મારી ઘરવાળી મને કે ગાડી ઊભી રાખો, મારે અહીંયા બે ત્રણ સેલ્ફી પાડવી છે, મારે સ્નેપમાં મૂકવી છે. મેં કીધું અરે ગાંડી, અહીંયા ગાંડા કાઢમાં, પાછળ પોલીસની ગાડી આવશે તો તને ને મને બેયને એક એક ધોકો નાખશે, આપણું ભાજી ખાવાનું પણ ભાંગી નાખશે. એમ કહીને મેં ત્યાંથી ગાડી ભગાડી મૂકી. બહુ ગોત્યા પછી ભાવનગરમાં માંડ માંડ એક હિમાલયા મોલ આગળ આપણને પિઝાની દુકાન મળી ગઈ. હવે આપણે છોકરીને પીઝો ચાંદો કહીને ખવડાવવાનું છે. અંદર ગયા અને એ રેસ્ટોરન્ટ તો આખું ફૂલ છે. આમાં ભાવનગરમાં બધા એમ કે મંદી છે, આમાં મને ક્યાં મંદી જેવું કાંઈ બતાતું તો નથી. માંડ માંડ એક ટેબલ ખાલી મળ્યું. ઓલીને કીધું ગાંડી ગોઠવાઈ જા, કોક ગોઠવાય એ પહેલાં. તા હું મેનુ લેવા ગયો ને મેનુ જોયું, આ હા મેનુ ઉપર જેવી નજર ગઈ તા તો મને એમ થયું કે આ લોકો તો લૂંટવા જ બેઠા હોય એવું લાગે છે, ભાવ તો જો. પાછો મનમાં ને મનમાં વિચાર આવ્યો, મેં કીધું એ તો લૂંટવા બેઠા છે પણ આપણે અકલ વગરના અહીંયા લૂંટાવા આવીએ છીએ ત્યારે એ લોકો લૂંટે છે ને. એટલે હિંમત કરીને આપણે પિઝાનો ઓર્ડર આપી દીધો. પિઝો બનીને કમ્પ્લેટ આવી ગયો છે. આપણે ભાઈ એકનું બજેટ હતું એટલે એક પિઝો લીધો. છોકરી તો ચાંદો જોઈને રાજીના રેડ થઈ ગઈ, છોકરીની માય રાજીના રેડ થઈ ગઈ હો. આમ તો જો સેલ્ફી પાડવા માંડી. તો મિત્રો હવે આપણે ફાઇનલી ઘરે આવી ગઈએ છે, થઈ ગયું છે અંધારું. હવે વિડીયોની ક્વોલિટી આવશે નહીં. તમને અમારો વ્લોગ કેવો ગમ્યો એ નીચે કોમેન્ટ કરી દો. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા પાંચ મિત્રો વચ્ચે અવશ્ય શેર કરજો. હવે આવતા રવિવારે પાછા આવા નવા ગાંડા કાઢવા માટે આપણે ક્યાંક જઈશું. બાય.